નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં વધુ એક ખુલાસો થયો છે. ટીઆરપી ગેમ ઝોન કોઈ પણ મંજૂરી વગર ચાલતું હતું, તો કલેક્ટરે ગેમ ઝોનમાંથી 4500 લીટર પેટ્રોલ મળવાના મામલે પુરવઠા તંત્રને તપાસના આદેશ આપ્યા છે. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં 28 લોકો ભડથું થયા હતા. પોલીસે ગેમ ઝોનની ટિકિટ વેચવાની મંજૂરી આપી હતી, ત્યારે એક ચોંકાવનારી વિગતો સામે આવી છે. પોલીસે ગેમ ઝોનની ટિકિટ વેચવાની મંજૂરી આપી હતી. માત્ર ટિકિટ વેચવાની મંજૂરીથી ગેમ ઝોન ઊભું કરાયું હતું. ટિકિટના રૂપિયા 20થી લઈને 250 રૂપિયા નક્કી કરાયા હતા. રેસવે એન્ટરપ્રાઇઝના યુવરાજસિંહ સોલંકીના નામથી અરજી કરાઈ હતી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં પુરવઠા તંત્રની બેદરકારી સામે આવી છે. ટીઆરપી ગેમ ઝોનમાં 4500 લીટર પેટ્રોલનો જથ્થો મળી આવ્યો હતો. પેટ્રોલના જથ્થા અંગે પુરવઠા વિભાગ અજાણ હતું. કલેક્ટરે ગેમ ઝોનમાંથી 4500 લીટર પેટ્રોલ મળવાના મામલે પુરવઠા તંત્રની તપાસના આદેશ આપ્યા છે, ત્યારે પુરવઠા તંત્ર એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહ્યું છે. Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.